નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય માતાજી. હું આપનો ભજન આરાધક જગદીશ સાધુ હળવદથી. અને એક વાત જણાવતા ખૂબ આનંદ થાય કે આવતી તારીખ સત્તર દસ બે હજાર પચીસને શુક્રવાર ગામ ચોરવીરા જય વાડીવાળા અલખ ધણી આશ્રમ અને ત્યાં પરમ પૂજ્ય સંત શ્રી સોમનાથ બાપુની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ કાર્યક્રમની અંદર એક ભજન આરાધક તરીકે હું પણ આવી રહ્યો છું અને આપ પણ બધા પધારો. અને જય વાડીવાળા અલખ ધણી આશ્રમ મહંત શ્રી પંકજદાસ બાપુનું દરેક ધર્મપ્રેમી જનતા તેમજ દરેક સર્વગણ તેમજ દરેક સર્વે ગત ગંગાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. અને મહંત શ્રી પંકજદાસ બાપુના ચરણમાં વંદન કરતા એક ભાવ રજૂ કરું. હો પધારો હે ગુરુજી સતની વેલોડીએ, હે પધારો હે ગુરુ મારા સતની હે વેલોડીએ રે. હે આવા અમર ફળ લાગ્યા રે હા, હે પધારો હે ગુરુ મારા સતની હે વેલોડીએ, હે વેલોડીએ, હે વેલોડીએ. તો દરેક ધર્મપ્રેમી જનતા, દરેક સેવકગણ તેમજ દરેક સર્વે ગત ગંગાને અમારા પંકજદાસ બાપુ તેમજ હું એક ભજન આરાધક તરીકે હું પણ વિનવું છું બધા.